મણિનગર ચેટીચંડ કમિટી દ્વારા સતત સાતમા વર્ષે ભગવાન ઝૂલેલાલના એક હજાર પંચોતેરમાં પ્રાગટ્ય વર્ષેના રોજ ચેટીચંડના પાવન તહેવાર નિમિત્તે મણિનગર સિંધી માર્કેટથી અતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે મણિનગર માર્કેટ બપોરે ચાર વાગ્યા કલાકે પ્રારંભ થઈ મણિનગર સ્ટેશન, મણિનગર ક્રોસિંગ, દક્ષિણી સોસાયટી, Good luck society, Netaji society, જય હિન્દ ચાર રસ્તા, જવાહર ચોક, ભૈરવનાથ, પુષ્પકુંજ થઈ ઝૂલેલાલ ઓપનએર થિયેટર ખાતે આશરે છ કિલોમીટર જેટલા એરિયામાં ફરીને અંદાજે રાત્રે દસ વાગ્યા વાગે પૂર્ણ થઈ હતી.
આ શોભાયાત્રામાં કુલ ચાળીસ જેટલા ટ્રકો સાથે સહભાગી તેર મંડળો દ્વારા અંદાજે તેર જેટલી ઝાંખીઓ, સત્તાવીસ પ્રસાદીના ટ્રક તથા બહેરાણા સાહેબની જ્યોત સાહેબ, તેર જેટલા ગ્રુપ પુરુષોની છે જ, આઠ જેટલા ગ્રુપ મહિલાઓની છે જ તથા અનેક ભાવિભક્તો આ શોભાયાત્રામાં ભાવપૂર્વક જોડાયા હતા. આ શોભાયાત્રામાં અત્યારના કરંટ અફેરને લગતા સામાજિક સંદેશાઓ પણ ફેલાવ્યા હતા. આ શોભાયાત્રા કાર્યક્રમમાં ધારાસભ્ય, સ્થાનિક કાઉન્સિલરો અને અન્ય રાજકીય આગેવાનો તથા સિંધી સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા.
ઝૂલેલાલ. હું રાકેશ વાસુદેવ માખીજા, મણિનગર ચેટીચંડ કમિટીનો સભ્ય. મિત્રો, આપ સૌને આજના ચેટીચંડના શુભ પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. મિત્રો, મણિનગર ચેટીચંડ કમિટી પાછલા સાત વર્ષથી અભૂતપૂર્વ આયોજન કરી રહી છે. આ શોભાયાત્રા આજે અહીંથી શરૂ કરીને છ કિલોમીટરનું અંતર કાપી, શું થયું, છ કિલોમીટરનો અંતર કાપી ઝૂલેલાલ ઓપન એર થિયેટર ખાતે પૂર્ણ થશે. મિત્રો, આમાં તેર જેટલા ગ્રુપો ભાગ લેવાના છે, તેર જેટલી ઝાંખીઓ છે, આઠ મહિલાના ગ્રુપો, તેર જેટલા પુરુષોના છેજના ગ્રુપો પાર્ટિસિપેટ થશે. આ અભૂતપૂર્વ કાર્યક્રમ પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. હિન્દુ નવવર્ષ બે હજાર બ્યાસીની પણ સમગ્ર હિન્દુ સમાજને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ઝૂલેલાલ.